નમસ્તે. મેદસ્વીતા યોગ શિબિરમાં દિવસ બીજો. આજે આપણે મેદસ્વીતા દૂર કરવા માટે કયા કયા આસન, કયા કયા પ્રાણાયામ ઘરે કરી શકીએ એના માટેની ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે જોયું કે પહેલાં સૂક્ષ્મ વ્યાયામ કરવાના છે. સૂક્ષ્મ વ્યાયામ જેમ કે હાથના કાંડાના કોણીથી, ખંભાથી, આ બધા સૂક્ષ્મ વ્યાયામ કર્યા પછી આપણે થોડીક અઘરી કસરત એટલે કે આસન કરીશું. આસનની અંદર આપણે વૃક્ષાસન કરીશું. શરીરને જેટલું ખેંચાય એટલું ખેંચીશું. ફરીથી એક વખત પ્રયાસ કરીએ. રિલેક્સ. આનાથી પગનાથી સ્ટ્રેચિંગ થશે. ત્યાર પછી આપણે વૃક્ષાસન કરીશું. આની પહેલાં જે આપણે કર્યું તાડાસન. શરીરને Balance આનાથી રહેશે. નાના બાળકોને ખાસ આ કરાવજો, આનાથી ઊંચાઈ વધશે. ત્યાર પછી બીજા પગે આપણે આવી રીતે કરીએ. રિલેક્સ. એક વખત શરીર સ્ટેમિના વધી જાય પછી બધા આસન આપણે આપણી ક્ષમતા અનુસાર વધારતો જવાનો સમય. આજે આપણે સ્પેશિયલ સેક્શન રાખીશું પ્રાણાયામ. પ્રાણાયામ કેવી રીતે કરવા, પ્રાણાયામના પ્રકાર અને પ્રાણાયામના ફાયદા. તો એના માટે આપણે નીચે બેસી જશી. આપણે અનુકૂળતા પ્રમાણે બેસવા માટેની ત્રણ સ્થિતિ છે. આજે આપણે બેઠા એ સુખાસન, પલોઠી વાળીને બેસા, પછી સીધાસન, એક પગને આપણે ઉપર રાખીશું અને ત્યાર પછી આવશે પદ્માસન. આપણી અનુકૂળતા પ્રમાણે આપણે કોઈ પણ એક અવસ્થાની અંદર બેસવાનું છે. ત્યાર પછી આ યોગની મુદ્રા છે. ડોક ગરદન એકદમ ટટાર સીધી રાખીશું. શક્ય હોય તો આંખો બંધ રાખીશું. સૌથી પહેલાં આપણે કપાલભાતી પ્રાણાયામ કરીશું. પેટને અંદર ખેંચવાનું છે, શ્વાસને બહાર છોડવાનું છે. આપણી અનુકૂળતા પ્રમાણે 5 મિનિટ, 2 મિનિટ જેટલું આપણે કરી શકીએ એ પ્રમાણે કપાલભાતી પ્રાણાયામ કરીશું. પેટને અંદર ખેંચવાનું છે, શ્વાસને બહાર કાઢવાનું છે. ત્યાર પછી બીજું પ્રાણાયામ આવશે અનુલોમ વિલોમ. ડાબી નસકોરાથી શ્વાસ લેવાનો છે, જમણી નસકોરાથી શ્વાસ છોડીશું. ફરીથી જમણી બાજુ શ્વાસ લેશી, ડાબી બાજુ છોડીશું.
આ થયું અનુલોમ વિલોમ પ્રાણાયામ. આ 2 મિનિટથી લઈને 5 મિનિટ આપણે અનુકૂળતા પ્રમાણે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીશું. આનાથી આપણે જે કંઈ બ્રેન સંબંધિત ડિઝીઝ હોય, જેમ કે ડિપ્રેશન હોય, અનિદ્રા હોય, હાઇપરટેન્શન હોય, બરાબર, નીંદર ઓછી આવતી હોય, એ બધા રોગોની અંદર, એ બધી તકલીફોની અંદર અનુલોમ વિલોમ પ્રાણાયામ આપણને ફાયદાકારક થશે. ત્યાર પછી આવશે ભસ્ત્રિકા. ભસ્ત્રિકા પ્રાણાયામની અંદર આપણે નોર્મલ શ્વાસ લેવાનો છે પૂરેપૂરો અને પાછો છોડવાનો છે, પણ થોડીક ગતિ આપણે સ્પીડથી રાખશે. આવી રીતે પૂરેપૂરા શ્વાસ લેવાના, પૂરેપૂરા શ્વાસ છોડવાના. ભસ્ત્રિકા આસનની અંદર સ્થિતિ નંબર 2 આવી રીતે પણ આપણે કરી શકીએ. શ્વાસ લેવાનો ત્યારે મુઠ્ઠી છોડીશું. આપણે ક્ષમતા અનુસાર 2 મિનિટથી લઈને 5 મિનિટ સુધી આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ કરીશું. ત્યાર પછી આવશે ભ્રામરી પ્રાણાયામ. ભ્રામરી પ્રાણાયામની અંદર બંને હાથના અંગૂઠા છે એ નાકની કાનની અંદર આવી રીતે રાખવાના છે. ભમરાની જેમ આપણે ગુણગુણાનો છે. બંને હાથની આંગળીઓ છે એક આપણે આંખની ઉપર રાખીશું, બે આંખની બાજુમાં અને એક છે એ નાકને મૂળની અંદર. આવી રીતે ઓમ. આપણે ઓમનો ઉચ્ચાર કરતા હોઈએ એમાં ઓ બોલીએ, પછી મને બોલતી વખતે બંને હાથ હોઠ છે એ ભેગા કરી દેશું અને ભમરો જેમ ગુણગુણાવે એમ આપણે અનુકૂળ અવાજ પ્રમાણે, બહુ હાવ મનમાં નહીં પણ થોડોક ઊંચા અવાજે ગુણગુણાવશે, જેથી કરીને મગજની અંદર એવા પ્રકારના વાઇબ્રેશન ક્રિએટ થશે, ધુજારી આવશે. આપણે દરેક પણ એનો અનુભવ કરી શકીશું. જેમ કે ફરીથી ઓમ. આપણે 5 મિનિટ અથવા 2 મિનિટ આપણે અનુકૂળતા પ્રમાણે આ ભ્રામરી પ્રાણાયામ કરીશું. ભ્રામરી પ્રાણાયામથી માઇગ્રેનને લગતી કોઈ તકલીફ હોય તેમાં ખૂબ ફાયદાકારક રિઝલ્ટ મળશે. ત્યાર પછી આવશે બાહ્ય પ્રાણાયામ. બાહ્ય પ્રાણાયામની અંદર આપણે શ્વાસને બહાર છોડીશું, પેટને અંદર ખેંચીશું અને ગળાથી લોક કરી દઈશું. આવી રીતે શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો, પેટને અંદર ખેંચીશું, ગળાથી લોક કરી દઈશું.
રિલેક્સ. આપણે જેટલી વાર શ્વાસ રોકી રાખીએ એટલી વખત શ્વાસને બહાર રોકી રાખવાનો છે. ફરીથી એક વખત પ્રયાસ કરીશું બાહ્ય પ્રાણાયામ. રિલેક્સ. બાહ્ય પ્રાણાયામથી આપણા ડાયજેશનને લગતી કોઈ પણ તકલીફ હોય તો એ દૂર થઈ જાય. કોઈને કબજિયાતનો ભાગ રહેતો હોય, ગેસ ઓટકાર રહેતો હોય તો બાહ્ય પ્રાણાયામ કરવાથી એમાં ઘણો બધો ફાયદો થાય. ખાસ યાદ રાખીએ, આ પ્રાણાયામ છે એ ભૂખ્યા પેટે આપણે કરવાનું છે. જમ્યા પછી આ પ્રાણાયામ, કપાલભાતી પ્રાણાયામ એ નથી કરવાના. ત્યાર પછી આવશે અગ્નિક્ષાર. બાહ્ય પ્રાણાયામની જેમ જ, પણ પેટને અંદર ખેંચી પછી ઉપર નીચે આપણે અપ એન્ડ ડાઉન કરવાનું છે. ગળેથી લોક કરી દેશી, શ્વાસને બહાર જ રાખવાનો છે. અગ્નિક્ષાર. શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો. પેટને અંદર ખેંચીએ, ગળાથી લોક કરી દઈ, પેટને અપ એન્ડ ડાઉન ઉપર નીચે કરીશું. રિલેક્સ. ફરીથી એક વખત પ્રયાસ કરીએ અગ્નિક્ષાર. શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો. રિલેક્સ. આ બધા પ્રાણાયામ આપણી અનુકૂળતા પ્રમાણે 5 મિનિટથી લઈને 15 મિનિટ, 20 મિનિટ અથવા અડધી કલાક સુધી કરી શકાય. જેમ પ્રાણાયામ આપણે વધારે કરતા જશે એમ આપણી જે બ્લડની નળીઓ હોય એ ખુલતી જશે, એટલે બીપીમાં, કોલેસ્ટ્રોલમાં અને ડાયાબિટીસ આ ત્રણેય બીમારીમાં ફાયદો થશે. પ્રાણાયામ પૂરા કર્યા પછી આપણે પદ્માસનમાં બેઠા હોય તો થોડીક આપણે પગને મોકળાશ આપી દઈએ, એટલે કે પગને થોડાક ચલાવીશું. જેમ કે આવી રીતે અપ એન્ડ ડાઉન કરી તો પગ જકડાઈ ગયા હોય તો જકડન આપણી દૂર થાય. રિલેક્સ. ત્યાર પછી પ્રાણાયામ પૂરા થયા પછી બેઠા બેઠાના આપણે યોગ કયા કરી શકીએ એની આપણે ચર્ચા કરીશું. પહેલાં તો આપણે બંને પગના અંગૂઠા અને આંગળા ચલાવીશું.
પછી પગને આગળ પાછળ એટલે કે ઊંચા નીચે આવી રીતે કરીશું. પગના પંજાને જેટલા નીચે નમે એટલા નીચે નમીશું, જેટલા ઉપર આવે એટલા ઉપર કરીશું. અપ એન્ડ ડાઉન, આગળ પાછળ કરીશું. ત્યાર પછી એક પગ આગળ, એક પગ પાછળ, રિલેક્સ. ત્યાર પછી clockwise round, anti clockwise round, relax. ત્યાર પછી બંને પગ વચ્ચે 1 ફૂટનું અંતર રાખી પગને અંદરની બાજુ નમાવીશું, બહાર નમાવીશું, અંદર બહાર. આનાથી પગને જે નાના સ્નાયુ હોય એ મજબૂતાઈ થશે. ત્યાર પછી બંને પગને પછાડીશું. આ જે રહ્યા કાફ મસલ, આ હેમસ્ટ્રિંગ મસલ, આ બંને મસલ્સ આનાથી મજબૂત થશે. રિલેક્સ. યોગ કરતી વખતે એકદમ નિરાતે અને પ્રસન્ન ચહેરે યોગ કરવાના છે. એકદમ આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરી. ત્યાર પછી આવશે ચકી આસન. બંને હાથમાં આવી રીતે ચાપડો બનાવી જેટલું ઝુકાય એટલું આગળ ઝૂકીશું, પાછળ ઝુકાય એટલું પાછળ ઝૂકીશું. બરાબર. ચકી આસનમાં ધ્યાન આપણે એ રાખીશું, જેને કમરની તકલીફ હોય એને આ આસન કરવાનું નથી, અથવા જેને કોઈને ઓપરેશન કરાવેલું હોય એને પણ આ આસન કરવાનું નથી. આનાથી પેટની ચરબી ઓછી થશે, એટલે જેને પેટનો ઘેરાવો વધારે હોય તો એને આસન વધારે કરી શકાય. આપણી ક્ષમતા અનુસાર કરવાનું છે. 2 મિનિટ, 5 મિનિટ, આપણે જેટલું કરી શકીએ એ રીતે. ઝૂકવાનું પૂરેપૂરું છે, પાછળ જવાનું પૂરેપૂરું છે. આ રીતે રિલેક્સ. પછી એન્ટી ક્લોકવાઇઝ એટલે વિરુદ્ધ દિશામાં કરીશું. આવી રીતે રિલેક્સ. ત્યાર પછી નૌકા આસન એટલે કે નાવ ચલાવીશું ઉપરથી નીચેની બાજુ. શ્વાસ છોડવાનો, લેવાનો, રિલેક્સ. ઊંધી નાવ ચલાવીશું. આપણી અનુકૂળતા પ્રમાણે જેટલું આગળ ઝુકાય એટલું આગળ ઝૂકીશું. રિલેક્સ. ત્યાર પછી ક્રોસ ટચિંગ, બંને પગ વચ્ચે 1.5થી 2 ફૂટ જેટલું અંતર રાખીશું. આવી રીતે ક્રોસ ટચિંગ કરીશું. આપણી ક્ષમતા અનુસાર હાથને પાછળ લઈ જશે. શક્ય એટલું પાછળ જવાનું છે.
ત્યાર પછી એમાં ને એમાં ક્રોસ ટચિંગમાં હાથ આકાશ બાજુ લઈ જશે આવી રીતે. આનાથી સાઈડના જે સ્નાયુ હોય એ મજબૂત થશે. રિલેક્સ. આપણે અનુકૂળતા પ્રમાણે આસન કરીશું. ત્યાર પછી આવશે પશ્ચિમોત્તાસન. દંડ બેઠકની સ્થિતિમાં આવી રીતે બેસીશું. બંને હાથ ઉપરની બાજુ લઈ જશે. પૂરક યોગની ભાષામાં એટલે કે શ્વાસ લેવાનો, રેચક, શ્વાસ છોડતા છોડતા આગળ ઝૂકવાનું. બંને હાથેથી પગના અંગૂઠા પકડીશું. ડોકને જેટલું ઝુકાય એટલું પાછળ ઝુકાઈશું. આગળની બાજુ ઝુકાયું. રિલેક્સ. ફરીથી પશ્ચિમોત્તાસન. રિલેક્સ. આમાં ધ્યાન એ રાખીશું, ગોઠણ ઊંચા નથી કરવાના, જેટલું આપણે થઈ શકે એટલું આપણે આવી રીતે ખેંચીશું. આવી રીતે દંડ બેઠકમાંથી હાથ ઉપર લઈ જશે આવી રીતે. એક ટાઈમ એવો આવશે માથું અહીંયા અડી જશે અને કોણી છે આપણે અહીંયા અડી જશે. પશ્ચિમોત્તાસન. થોડોક સમય લાગે, જેને કમરની તકલીફ હોય એને આસન કરવાનું નથી. આજને શ્રેણીમાં આજે આટલા વ્યાયામ રાખીશું. આવતીકાલે પાછા મળીશું ત્યારે બીજા આસન કઈ કઈ કમર માટે, શરીરને તંદુરસ્ત રાખવા માટે અને વજન ઘટાડવા એટલે કે મેદસ્વીતા દૂર કરવા માટે આપણે કરી શકીએ એનો આપણે આગળની શ્રેણીમાં જોશું.